નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ચૈત્ર મહિનાની અમાસ વિશે વાત કરવાના છીએ. આ અમાસ ક્યારે છે, તેના શુભ મુહૂર્ત શું છે, બ્રહ્મ મુહૂર્તનો સમય શું છે, કેમ કે બ્રહ્મ મુહૂર્તમાં જો આ દિવસે સ્નાન કરવામાં આવે છે તો તેનું વિશેષ પુણ્ય મેળવી શકાય છે. એટલા માટે આપણે બ્રહ્મ મુહૂર્તનો સમય પણ જાણીશું તથા પૂજા વિધિ ક્યારે કરવાની, આ અમાસનું મહત્ત્વ જાણીશું. સાથે જ આ અમાસના દિવસે શું કરવું, શું ન કરવું, કઈ વાતોનું ધ્યાન રાખવું તે પણ જાણીશું અને આ દિવસે કરવામાં આવતો ઉપાય પણ જાણીશું કે જેથી કરીને આપણે લક્ષ્મી પ્રાપ્તિ થાય, પિતૃદોષમાંથી મુક્તિ મળી શકે અને આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ દસ મિનિટના વિડીયોમાં આપને ખૂબ જ ઉપયોગી માહિતી મળવાની છે. આ દસ મિનિટ આપને ખૂબ જ લાભ અપાવશે. તો આવો આપણે સૌપ્રથમ જાણી લઈએ આ ચૈત્ર મહિનાની અમાસ ક્યારે છે તથા તેના શુભ મુહૂર્ત વિશે. તો મિત્રો, ચૈત્ર મહિનાની અમાસ આ વર્ષે સાત મે બે હજાર ચોવીસને મંગળવારે સવારે અગિયાર વાગ્યે એકતાલીસ મિનિટે શરૂ થાય છે કે જે પૂર્ણ આઠ મે બે હજાર ચોવીસ બુધવારે સવારે આઠ વાગ્યે બાવન મિનિટે થાય છે. એટલે ઉદયતિથિ પ્રમાણે આઠ મે બે હજાર ચોવીસ અને બુધવારે આ ચૈત્ર મહિનાની અમાસ રહેશે. આ દિવસે ઘણા લોકો વ્રત પણ કરતા હોય છે, તો તે લોકોએ આઠ મેના દિવસે જ કરવાનું રહેશે. હવે જો આપણે સ્નાનદાનના સમય વિશે વાત કરીએ કે સ્નાન દાન ક્યારે કરવું જોઈએ, પુણ્ય કાર્ય ક્યારે કરવું જોઈએ, તો કહેવાય છે કે અમાવસ્યાનું સ્નાન કરવા માટે બ્રહ્મ મુહૂર્ત સૌથી ઉત્તમ સમય છે. તો આ દિવસે બ્રહ્મ મુહૂર્તનો સમય સવારે ચાર વાગ્યે અગિયાર મિનિટથી ચાર વાગ્યે એકાવન મિનિટ સુધી છે. આ સમયમાં ઉઠી જો આપણે સ્નાન કરી લઈએ છીએ તો તેનું વિશેષ પુણ્ય મેળવી શકીએ છીએ. કદાચ આ સમયમાં ન થાય તો પાંચ વાગ્યે ચોત્રીસ મિનિટથી સાત વાગ્યે ચૌદ મિનિટ સુધી પણ જો સ્નાન કરવામાં આવે છે તો તેનો પણ આપણને લાભ જરૂર મળે છે. અને જે લોકો આ સમય સુધી પણ સ્નાન ન કરી શકે તો તે આઠ વાગ્યે પંચાવન મિનિટ સુધી પણ આ કાર્ય કરી શકે છે કે જે પણ એક સર્વોત્તમ શુભ મુહૂર્ત સમય છે. આ સમયમાં આપ દાન પુણ્યનું પણ કાર્ય કરી શકો છો કે જે કરવાથી આપણને અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે, એટલે કે ક્યારેય નાશ ન થાય એવું પુણ્ય આપણને મળે છે. જેવી રીતે ભાદરવા મહિનામાં વદ પક્ષ પિતૃપક્ષ માનવામાં આવ્યો છે, તેવી જ રીતે ચૈત્ર મહિનો સંપૂર્ણ પિતૃ મહિનો માનવામાં આવ્યો છે અને એટલા માટે જ આ મહિનામાં કોઈપણ પ્રકારના શુભ કાર્યો કરવામાં આવતા નથી. પરંતુ હા, ચૈત્રી નવરાત્રિ દરમિયાન મોટા વાહનોની ખરીદી કરી શકાય, જમીન લેવેચ કરી શકાય કે પછી ગૃહ પ્રવેશ પણ કરી શકાય છે અને નવા ઘરમાં કુંભ પણ મૂકી શકાય છે. પરંતુ એ સિવાય ચૈત્ર મહિનામાં કોઈપણ પ્રકારના શુભ કે માંગલિક કાર્યો કરવામાં આવતા નથી, કેમ કે આ પિતૃ મહિનો છે. અને એમાં પણ જો અમાસ વિશે વાત કરીએ તો અમાસની તિથિ પણ પિતૃદેવને સમર્પિત છે, એટલે ચૈત્ર મહિનાની અમાસની ખાસ તિથિ બને છે.
એટલા માટે ચૈત્ર મહિનાની અમાવસ્યાનો દિવસ પિતૃઓની પૂજા કરવાનો વિશેષ દિવસ છે. પિતૃઓને આ દિવસે કરવામાં આવેલા શ્રાદ્ધ અને બ્રાહ્મણ ભોજનથી તૃપ્તિ મળે છે. જ્યોતિષશાસ્ત્રમાં પણ આ અમાસનું વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે. જો આ ચૈત્રી અમાવસ્યાના દિવસે પીપળાને પાણી રેડીએ છીએ તો આપણા પિતૃઓ સંતુષ્ટ થાય છે, કેમ કે અમાસના દિવસે પિતૃઓ પીપળામાં વાસ કરે છે અને આપણા જળથી તેઓને તૃપ્તિ મળે છે અને આપણે તેમના આશીર્વાદ મેળવી શકીએ છીએ અને આપણા ઉપર તેમની કૃપા બને છે કે જેનાથી આપણા ઘરમાં પિતૃદોષ હોય તો તેમાં પણ ઘટાડો થાય છે અથવા તો પિતૃદોષ પિતૃ આશીર્વાદમાં પણ ફેરવાઈ જાય છે. કેમ કે પિતૃ કૃપા વગર આપણું કોઈ પણ કાર્ય આગળ વધતું નથી. જો આપણને કોઈ કાર્યમાં સફળતા મળતી હોય તો આપણા કુળદેવી, આપણા ઈષ્ટદેવ અને પિતૃદેવની કૃપાથી જ આગળ વધે છે અને તે આપણને કાર્યમાં સફળતા મળે છે. એટલે કોઈ પણ કાર્યો કરતા પહેલાં આપણા પિતૃઓને જરૂર યાદ કરવાના અને જો તેમનું કોઈ અધૂરું કાર્ય રહી ગયું હોય તો પહેલાં એ પૂર્ણ કરવાનું. અને એ કાર્ય કરવા માટે પણ આ ચૈત્ર મહિનાની અમાસ વિશેષ છે. આ દિવસે જે પણ કાર્ય આપણે આપણા પિતૃ પાછળ કરીએ છીએ તે તેમના સુધી જરૂર પહોંચે છે અને તેઓ તેનાથી સંતુષ્ટ પણ થાય છે. પરંતુ આ જે પણ પિતૃ કાર્ય કરીએ તે યોગ્ય વિધિ વિધાનથી થવું જોઈએ તો જ તેને પહોંચે છે. ચૈત્રી અમાવસ્યાના દિવસે ઉપવાસ કરવાનું, વ્રત કરવાનું પણ મહાત્મય બતાવવામાં આવેલું છે અને એમાં પણ આ અમાસ બુધવારે આવે છે અને એવું કહેવાય છે કે સોમવાર, બુધવાર અને શનિવારે આવતી અમાસનું વિશેષ મહત્વ હોય છે. એટલા માટે આ બુધવતી અમાસના દિવસે કરેલા કાર્યોનું આપણને વિશેષ પુણ્યફળ મળવાનું છે. આજના દિવસે લક્ષ્મીજી સમક્ષ બેસીને શ્રી સૂક્તમ અને કનકધારા સ્તોત્રનો પાઠ કરવાનો કે જેથી કરીને મા લક્ષ્મીજીની આપણા ઉપર કૃપા બની રહે છે. અને આજે બુધવાર છે કે જે ગણેશજીને પ્રિય વાર છે, તો આજે આપ લક્ષ્મી ગણેશજીની પણ પૂજા કરી શકો છો કે જેથી કરીને લક્ષ્મીજી અને ગણેશજી બંને દેવી દેવતાના સાથે આશીર્વાદ મળે છે કે જેનાથી આપણા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને રિદ્ધિ સિદ્ધિનો વાસ થાય છે. જે કોઈ આજના દિવસે સ્ત્રીનું અપમાન કરે છે તેના ઘરમાં લક્ષ્મીજી હોય તો પણ ચાલી જાય છે. એટલા માટે આજે સ્ત્રીનું અપમાન કરવું ન જોઈએ. આમ તો કોઈ પણ દિવસે સ્ત્રીનું અપમાન ન કરવું જોઈએ, કેમ કે દરેક સ્ત્રીને લક્ષ્મીજી માનવામાં આવે છે. એટલા માટે તેનું હંમેશા સન્માન કરવું જોઈએ, તેને આદર સત્કાર કરવો જોઈએ અને સ્ત્રી ઉપરાંત બીજા કોઈ પણ વ્યક્તિનું પણ અપમાન ન કરવું જોઈએ. નાની ઉંમરના હોય કે પછી મોટી ઉંમરના, દરેકનો આદર સત્કાર કરવો જોઈએ.
તેમનું માન જળવાઈ રહીએ એ પ્રમાણે તેની સાથે આપણું વર્તન હોવું જોઈએ. આવું કરવાથી આપણા ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ બની રહે છે, આનંદભર્યું વાતાવરણ રહે છે કે જેથી કરીને ભગવાનનો આપણા ઘરમાં વાસ થાય છે. કેમ કે જ્યાં રોજ લડાઈ ઝઘડા થતા હોય, અપશબ્દો બોલાતા હોય, ત્યાં ક્યારેય ભગવાન વાસ કરતા નથી. અને એમાં પણ ખાસ કરીને અમાસના દિવસે લડાઈ ઝઘડો કરવો નહીં, અપશબ્દો બોલવા નહીં કે પછી કોઈ વ્યક્તિનું અપમાન કરવું નહીં. આપણા ઘરના આંગણે આવેલો કોઈ પણ વ્યક્તિ ખાલી હાથે પાછો ફરવો ન જોઈએ. યથાશક્તિ કંઈ પણ વસ્તુ આપીને તે રાજી થઈને આપણા ઘરેથી જવો જોઈએ, કે જે કરવાથી પણ પિતૃદોષ મટી શકે છે અને ભગવાનના આશીર્વાદ પણ મળે છે અને તે વ્યક્તિના અંતરના આશીર્વાદ પણ આ રીતે મેળવી શકાય છે. એવું કહેવાય છે કે અમાસના દિવસે ભોગવિલાસથી અને વૈભવથી બચવું જોઈએ. આજના દિવસે તે કાર્યો કરવા કરતાં ભગવાનના કાર્યો અને પિતૃ પાછળના કાર્યો કરવા જોઈએ. કદાચ પિતૃ પાછળ કાર્ય ન કરીએ તો ભગવાનના મંદિરે દર્શન કરવા જવું જોઈએ. ત્યાં થઈ શકે તે પ્રમાણે સેવા આપવી જોઈએ. તન મન ધન જે પ્રમાણે કરી શકીએ તે પ્રમાણે કરવું જોઈએ. પશુઓને ઘાસ ખવડાવવું જોઈએ, પક્ષીઓને દાણા, અને ઉનાળાની ઋતુ છે, આટલા તડકા પડે છે તો તેમના માટે પાણીની વ્યવસ્થા પણ કરવી જોઈએ. સાધુ સંતો, ગરીબ જરૂરિયાતમંદને યથાશક્તિ આપ દાન કરી શકો છો. અને ખાસ વાત એ કે અમાસના દિવસે કોઈ પણ પ્રકારનું શુભ કે માંગલિક કાર્ય કરવું નહીં, એટલે કે ગૃહ પ્રવેશ કરવો નહીં, સગાઈ લગ્ન કરવા નહીં, જનોઈ જેવા કાર્ય કરવા નહીં, જમીન લેવેચ કરવી નહીં, વાહનોની ખરીદી કરવી નહીં કે પછી કોઈ પણ બીજી મોટી મોંઘી વસ્તુ પણ લેવી ન જોઈએ. અખાત્રીજ આવે જ છે કે જે દિવસે આપ તે કાર્ય કરી શકો છો કે જેમાં વણજોયું મુહૂર્ત હોય છે, કે જે આખો દિવસ કોઈ પણ શુભ કાર્ય કરવા માટે સૌથી ઉત્તમ દિવસ છે. અને હા, આ ચૈત્ર મહિનામાં ઓખાહરણ સાંભળવાનું વિશેષ મહત્વ છે. અને આ ચૈત્ર મહિનો આઠ મે બે હજાર ચોવીસને બુધવારે અમાસની તિથિની સાથે પૂર્ણ થશે, તો એ પહેલાં ઓખાહરણ સાંભળી લેજો. વાર્તા સ્વરૂપે અને કડવા સ્વરૂપે બંને રીતે અમારી ચેનલમાં ઓખાહરણનો વિડીયો મૂકેલો છે, તો આપને જે પ્રમાણે અનુકૂળ હોય, જે પસંદ હોય તે રીતે સાંભળી શકો છો. ઓછામાં ઓછું એક વખત દરેક વ્યક્તિએ ઓખાહરણ સાંભળવું, કે જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો ત્યાંથી પણ સાંભળી શકશો. અને અખાત્રીજના દિવસે શું કરવું, શું ન કરવું, કઈ વાતોનું ધ્યાન રાખવું. ઘણા લોકો અખાત્રીજના દિવસે પોતાના નવા ઘરમાં કુંભ મૂકશે તથા ગૃહ પ્રવેશ કરશે, તો તેનો શુભ મુહૂર્ત કયા છે, સારો સમય કયો છે તે આપણે નેક્સ્ટ વિડીયોમાં જાણીશું. અને અખાત્રીજના દિવસે સોનાની ખરીદી કરવાનું પણ કહેવામાં આવ્યું છે, પરંતુ આજે આપણે જોઈએ તો સોનાનો ભાવ એટલો બધો વધી ગયો છે કે દરેક વ્યક્તિ સોનું ખરીદી ન શકે. તો તેના સિવાય બીજી કઈ સોના સમાન વસ્તુ છે કે જે આપણે આ દિવસે લઈએ તો સોનું ખરીદ્યું તેના બરાબર ગણાય છે તે પણ જાણીશું. તો નેક્સ્ટ વિડીયો અમારી સાથે જરૂરથી જોજો. આપને તેમાંથી પણ આ વિડીયોમાં જેટલી ઉપયોગી માહિતી મળી છે તેટલી જ ઉપયોગી માહિતી મળવાની છે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.